વાત રૂડીને રઢિયામણી ગીરની કે જ્યાં આગળ મેઘરાજાનું આગમન થાય પછી એ હરિયાળીને વધુ હેતાળ થઈ જતી હોય છે અને એવું જ માળિયા હાટીના ગીર વિસ્તારની અંદર પણ દેખાઈ રહ્યું છે. અત્યારે ધોધમાર વરસાદ, પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. આજુબાજુ જંગલ અને એની વચ્ચેથી પસાર થતો નદીનો એ ધસમસતો પ્રવાહ, નદીના ઘોડાપૂર અને એમાં આજુબાજુ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી દેખાય છે. અદ્ભુત દ્રશ્યો અહીંયા આગળ દેખાઈ રહ્યા છે અને એટલે તો કહેવાય છે રૂડીને રઢિયામણી, હરિયાળીને હેતાળ ગીર. માળિયા હાટીનામાંથી પસાર થતી આ નદી અને એની અંદર આવેલા એક ઘોડાપૂર કે જે જોવા માટે આંખો તરસી જતી હોય છે. આ વખતે તો એમાં પણ ઉનાળો વધારે આકરો રહ્યો હતો અને આકરા ઉનાળા પછી જ્યારે મેઘરાજાનું આગમન થતું હોય, જંગલની અંદર પણ પશુ પક્ષી માનવ બધા જ ખુશ થઈ જતા હોય ને એમાં જંગલની અંદર જ્યારે વરસાદ વરસતો હોય છે અને પછી એમાંથી જે નદીઓમાં ઘોડાપૂર, એ દ્રશ્યો જ કંઈક અલૌકિક હોય છે.